નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના શ્રવણ સેવા ફાઉન્ડેશન તેમજ વડોદરા શહેર પોલીસ દ્વારા રોડ પર કફોડી હાલતમાં ફરતા 33 વર્ષીય એનઆરઆઈ વ્યક્તિને રેસ્ક્યુ કરી તેમના પરિવાર પાસે મોકલી આપવામાં આવ્યા હતા. વડોદરા ખાતે ઘણા સમયથી એનઆરઆઈ યુવાન અમિત પટેલ કફોડી હાલતમાં રહેતા હતા. એનઆરઆઈ યુવાન અમિત પટેલ અંગેની જાણ શ્રવણ સેવા ફાઉન્ડેશનના સંચાલક નીરવ ઠક્કરને થતાં જ તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. શ્રવણ સેવા ફાઉન્ડેશનની ટીમ દ્વારા એનઆરઆઈ અમિત પટેલ સાથે રહેતા યુવક સાથે વાત શરૂ કરવામાં આવી હતી, જ્યાં અમિત પટેલ ફક્ત અંગ્રેજી બોલતો હોવાની જાણ થઈ હતી. ત્યારે શ્રવણ સેવા ફાઉન્ડેશનના સંચાલક નીરવ ઠક્કરને શંકા જતા તેની વધુ પૂછપરછ કરી હતી, જે તેમને જાણવા મળ્યું હતું કે અમિત માનસિક રીતે અસંતુલિત છે અને આ વ્યક્તિ એનઆરઆઈ છે. તેની પાસેથી અન્ય દસ્તાવેજ પણ મળી આવ્યા હતા, જે પરથી સ્પષ્ટ થયું હતું કે આ વ્યક્તિ દેશનો નહીં પરંતુ ઇંગ્લેન્ડનો છે અને તે બ્રિટિશ પાસપોર્ટ ધરાવે છે. અમિતના પરિવારે પણ તેની ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. આખરે વડોદરાની સામાજિક સંસ્થા શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા તેનું રેસ્ક્યુ કરીને પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું.
અમને આજથી 15-20 દિવસ પહેલાં એક ભાઈનો ફોન આવેલો કે રોડ પર એક ભાઈ નિઃસહાય હાલતમાં ફરી રહ્યા છે. તો અમે ત્યાં જઈને જોયું તો એ ભાઈનું સૌપ્રથમ અમે એમને નામ પૂછ્યું, પણ એમનું નામ બી વ્યવસ્થિત નહોતા જણાવી રહ્યા અને બ્રિટિશ લેંગ્વેજમાં ઇંગ્લિશમાં વાત કરી રહ્યા હતા અને થોડું ઘણું કાચું પાકું ગુજરાતી બોલી રહ્યા હતા. અમે એમનું નામ પૂછ્યું, આ તે ના જણાવ્યું. તે પછી અમે એમને એક જગ્યાએ આશ્રમમાં રહેવા માટે લઈ ગયા, પણ ત્યાં બી ના રહ્યા, ત્યાંથી ભાગી આવ્યા. પાછા બીજા દિવસ અમે એમને પોલીસનો સંપર્ક કરીને એમને વડોદરાની સરકારી હોસ્પિટલમાં દાખલ કરાવડાવ્યા. પછી ત્યાંથી એમના પરિવારનો નંબર મળતા એમના પરિવાર સાથે મિલન કરાવડાવ્યું અને થોડા દિવસ પહેલાં અમિતભાઈ લંડન પરિવાર સાથે પરત થઈ ગયા છે. એમને થોડું ઘણું યાદ નહોતું રહેતું એવું કંઈ હતું હોય એટલે ડિસ્ટર્બ હતા, એટલે એ રીતના અમે જોયું એ બરાબર બતાવી નહોતા રહ્યા ક્યાં રહે છે, શું છે શું નહીં, એવી હાલતમાં હતા. એમના પરિવાર એમને શોધી રહ્યા હતા છેલ્લા 2-4 દિવસથી. પછી એમના પરિવારનું સંપર્ક થતા એમના પરિવાર દવાખાને મળીને અમે એમનું મિલન કર્યું.
તમને કયા વિસ્તારમાં મળ્યો?
અમિતભાઈ મને રેસકોર્સમાં મળેલા. પોલીસને અમે જાણ કરી, અમે 100 નંબરમાં ડાયલ કર્યું. મેં કીધું અમને આ રીતના એક અજાણ્યા ભાઈ મળ્યા છે, એ રીતના પછી અમે એમને જાણ કરી અને પછી પોલીસ એમને મેન્ટલ હોસ્પિટલમાં લઈ ગયા.
કેવી રીતે કામગીરી રહી પોલીસ દ્વારા અને તમારા દ્વારા?
અમારી સારી કામગીરી રહી અમને મળવા.
અને પોલીસ દ્વારા કેવી કામગીરી?
સરસ, સારી.
આ કામગીરી દરમિયાન શ્રવણ સેવા ફાઉન્ડેશનની સાથે વડોદરા શહેર પોલીસની ટીમ પણ કામે લાગી હતી. બંનેની સંયુક્ત સરાહનીય કામગીરીને યુવાનના પરિવારજનોએ બિરદાવી હતી. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.